ખબર ને ગામમાં, એટલે દાતા તરીકે, કારણ કે કામ બધું કરીએ પણ કેના કને જઈને ઊભા રહીને કેદી ઊભા રહેલા નહીં, એટલે એ કઈ રીતે સાડા છેલ્લી બાકી 1.5 લાખ રૂપિયા ખૂટતા હતા. તો એ પછી અમે નક્કી કર્યું કે આપણે 75 75 હજી કરશું, પણ ભાગવત ભગવાનને હવે તેડાવવા એ નક્કી. અને ઉમેશ શ્રીફળ આપણે મહારાજશ્રીને ઝીલવ્યું એટલે એ કથા કરવી જ હોય અને કરવી જ.
કરવાની છે,
પછી આ જયંતિને બધા એ ભેગા થયા, અમારી સમિતિ ભેગી થઈ, એ કે તમે બે કામ આપણે 20-20 હજાર કરશું તો કથા થઈ જશે, 5 લાખ રૂપિયા થશે. આયા આયા ને 3 લાખમાં તો 5 લાખમાં આવ્યા, 5 લાખમાં આવ્યા તો કે 2.5 લાખ કે હું દઈશ કે. એટલે ભગવાન બધાને ઉજાડશે, કોઈ કોઈને એને કંઈ કહેવું નહીં પડે. હવે એના માટે અમે 10 લાખે પહોંચ્યા ભાઈ. હવે 10 લાખે પહોંચ્યા, કથાને 4 દી બાકી, 3 દી બાકી. હવે 10 લાખે પહોંચ્યા પછી બળ કેવું આવી જાય? 3 લાખનું આયોજન 10 લાખ થઈ ગયા એટલે બળ કેવું આવી જાય? એટલે ગાડી ઉપડી ટોપમાં, સમજ્યા. અને મેં તો સંકલ્પ એ લીધો હતો, કારણ કે હવે કન્વીનર તરીકે મારી નિમણૂક થઈ હોય અને કથા જો બ્રેક થતી હોય તો મેં અન્નનો ત્યાગ કરવાનો, ભાગવત જ્યાં સુધી ભાગવત ભગવાનની હશે ત્યાં સુધી હું અન્નનો ત્યાગ કરું ને કથા હવે જવાબદારી તારી જેમ કરું પૂરી થાય ત્યાં સુધી મેં સંકલ્પ કર્યો હતો.
પૂરી થાય,
ખરેખર એ મને ખબર નહોતી કે સંકલ્પ કરવાની જરૂર ન હોય આનામાં, મને ખબર નહોતી એટલે મેં કર્યું હતું. ભાગવત ભગવાનની જ જવાબદારી હોય. એટલે આ રીતે થતાં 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 33 લાખ રૂપિયા અમારા કને ભેગા થયા.